નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર તાલુકાના રવેલ ગામે જૈન સંઘ દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પ્રારંભ. દિયોદર તાલુકામાં આવેલ રવેલ ગામે જિનાલયનો જીર્ણોદ્ધાર ચાલી રહ્યો છે, જેમાં મૂળ નાયક શંખેશ્વર દાદા તેમજ સંપ્રિત કાલ સમયના સ્વયં પ્રગટ થયેલ અજીતનાથ ભગવાન તેમજ શાંતિનાથ દાદા પુનઃ બિરાજમાન થશે. જેના પ્રતિષ્ઠા મહોત્સવના અનુસંધાનમાં સુરત મધ્યે શ્રી રવેલ જૈન સંઘની બેઠક જિનાલયના સંપૂર્ણ લાભાર્થી શેઠ પરિવારના ગૃહ આંગણે યોજાઈ. વિસ્તારથી જોઈએ તો દિયોદર તાલુકાના રવેલ જૂના ગામે 50એક વર્ષ પૂર્વે શ્રી ક્ષેત્રપાળ દાદા મંદિર સમીપે રોડ ખોદકામ દરમિયાન જૈન ધર્મના પ્રાચીન બે કાવશસંજ્ઞા પરમાત્માની મૂર્તિઓ મળી આવેલ, જેના દર્શકા બાદ પૂજ્ય તપાગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી રામ સુરીશ્વરજી મહારાજ ડહેલાવાળાની પ્રેરક નિશ્રામાં જિનાલય નિર્માણ થયું. જોકે સમયકાળે જિનાલય જર્જરિત થતા પૂજ્યશ્રીના શિષ્યરત્ન અને વર્તમાન તપાગચ્છ પ્રવર સમિતિ કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજની નિશ્રા અને પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજની પાવન પ્રેરણાથી જીર્ણોદ્ધાર કરવાનો શ્રી સંઘ દ્વારા નિર્ણય થતા નૂતન જિનાલયનો સંપૂર્ણ લાભ સરદારપુરા નિવાસી સુરશ્રાવિકા કાંતાબેન બાલચંદભાઈ શેઠ પરિવારે લીધેલ. જિનાલયનું કાર્ય પૂર્ણાહુતિના આરે હોય પૂજ્યશ્રીની પાવન નિશ્રામાં પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા મુહૂર્ત ગ્રહણ કરવાના જવાનું આયોજન કરવા જૈન સંઘના સદસ્યની એક બેઠક સુરત મધ્યે લાભાર્થી પરિવારના ઘેર યોજાયેલ. પધારેલ સૌનું લાભાર્થી પરિવારની લાડલી તક્ષવીએ કંકુ તિલક કરી બહુમાન કરી પ્રણામ કરેલ. પરિવારના વડીલ સુરેશભાઈ દ્વારા સૌનું સ્વાગત કરેલ. પધારેલ સૌ રવેલવાસીઓ જોરદાર રીતે સૌના સાથ સહકારથી પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાની સૌએ સંકલ્પ કરેલ. આ પ્રસંગે રવેલના વતની પંડિત વર્ય હીરાભાઈ દુગાણીએ જણાવેલ કે રવેલમાં બિરાજમાન પ્રભુજી અત્યંત પ્રભાવશાળી તેમજ ચમત્કારી છે. તેમની સામે 5 મિનિટ એક ધ્યાને બેસવાથી સાક્ષાત અનુભવ થાય છે. આવા પરમાત્માની પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણે સૌ દિલથી જોડાઈ ભવ્ય રીતે પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ મેળવી કરીએ. સૌ દ્વારા જેઓ પરમાત્મા સાથે વધારે જોડાયેલા છે તે દિનેશભાઈની અનુમોદના કરવામાં આવેલ. પધારેલ સૌને શેઠ પરિવારના અને નીતિશુરી સમુદાયના શ્રાવક રાજુભાઈ શેઠ દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવ પૂજ્યશ્રીના માર્ગદર્શન અન્વયે થનાર કાર્યોની છણાવટ કરી સૌને સહયોગી બનવા અને આપણા સૌને મળેલી તકમાં પરમાત્મામય બનવા જણાવેલ. આ પ્રસંગે રવેલ જૈન સંઘના વડીલો, યુવાનોએ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપી ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જણાવેલ. પરિવાર દ્વારા પધારેલ સૌની ભક્તિ કરી આભાર વ્યક્ત કરવામાં આવેલ. પૂજ્યશ્રીની અનુમતિ લઈ શ્રાવણ વદ સાતમ રવિવાર તારીખ 25 ઓગસ્ટના રોજ આ જિનાલયના પ્રતિષ્ઠા મહોત્સવનું મુહૂર્ત ગ્રહણ કરવા પૂજ્યશ્રી પાસે મંડાર નગરે શ્રી રવેલ જૈન સંઘના સદસ્ય જવાના હોવાનું જાણવા મળેલ છે.
ભૂતકાળ કે આપણું રવેલ ક્યારે વસ્યું છે એ કહી શકાતું નથી, પણ રવેલનો ભૂતકાળનો ઇતિહાસ રેવંતી નગરી વિશાળ જિનાલય હતું અને એના અધિષ્ઠાતા ક્ષેત્રપાળ દેવતા હતા. અને આજે આપણે ગામની બહાર કહીએ છીએ, મોટી ટેકરી છે અને એની અંદર હજી પણ પાતાળમાં મોટી મૂર્તિઓ રહેલી છે. અને આપણને રવેલના પટેલ ખોદકામ કરતા બરાબર નીકળી, આપણું એક સૌભાગ્ય છે, એમણે આપણને પાછી બી આપી, બરાબર છે, અને આપણને એ મૂર્તિઓ મળી. અને આવું સૌભાગ્ય આપણને મળશે, આવું સૌભાગ્ય પ્રાપ્ત થવામાં આ બધા સહકાર અને ભાગીદાર છો, એટલે આવું સૌભાગ્ય છોડતા નહીં. અને
હશે ત્યારે પરમાત્માને રાજી પ્રસન્ન કરવાનો કદાચ લાભ અમારા પરિવારને મળ્યો. આપ સૌએ ઉદાર રહી અને લાભ આપ્યો છે એ બદલ તો પહેલા મેં સંઘના ઋણી છે. શ્રી સંઘ અમારે આંગણે આજ પધાર્યો, અમારા આનંદની શું વાત કરું કે અમારો આમ 32 કરોડ રૂવાડા ખડા થઈ ગયા છે કે ભાઈ સંઘ અમારે ત્યાં આંગણે પધાર્યો. ખાસ વિશેષ મારે વાત કરવી છે કે કદાચ મારા મા બાપનું એટલું સરસ પુણ્ય હશે કે અમને આ લાભ અચાનક મળ્યો. કઈ રીતે મળ્યો એના દિનેશભાઈ, હીરાભાઈ, વસંતભાઈ જેટલા પણ જે છે સાહેબજીના સાક્ષી હતા, જેટલા જેટલા હતા ખ્યાલ છે એમને કે કોઈ લાભ લેવા માટે સ્પેશિયલ પરિવાર આવેલો હતો. અમે લોકો તો કોઈ હાજર નતા, ભાઈ એક જ ખાલી હાજર હતા, એ પણ સંઘના પ્રતિનિધિ તરીકે હાજર હતા. ત્યારે કોઈ આવું મનમાં ભાવ પણ નહોતો કે દેરાસર લેવાનું છે, દેરાસરનો જીર્ણોદ્ધાર થાય છે. પણ દાદાનું કોઈ એવો સંકેત હશે અને સરસ એવું કોઈ પુણ્ય માતા પિતા કરીને ગયા હશે, જેથી એ પળ એ ક્ષણ આવી અને અમને લાભ મળ્યો.